ગોંડલ પ્રફુલભાઈ ટોળિયાના સુપુત્રના લગ્ન પ્રસંગે હાજરી આપતા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા. રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રફુલભાઈ ટોળિયાના સુપુત્રના લગ્ન પ્રસંગે અનેક રાજકીય આગેવાની હાજરી આપી રહ્યા છે, ત્યારે પોરબંદરના સાંસદ અને ભારત સરકારના કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ હાજરી આપી શુભેચ્છાઓ પાઠવી હતી. ગોંડલના જામવાડી ખાતે તેમના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત દરમિયાન ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા, નાગરિક બેંકના ચેરમેન અશોકભાઈ પીપળિયા સાથે હાજરી આપી હતી અને નિવાસસ્થાને ભોજન કર્યું. રિપોર્ટર જગમાલ સુવા, ગોંડલ.